વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો સાથે ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરી. મંત્રી ભાભર શહેર પહોંચતા કાર્યકર્તા તથા સ્થાનિક લોકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મંત્રીએ કાર્યકર્તા અને નગરજનો સાથે પતંગ ચગાવી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. આ પ્રસંગે વિકાસના પેચ લડાવતા તેમણે જણાવ્યું, પતંગની ઊંચાઈની જેમ આપણા વિસ્તારના વિકાસમાં પણ સૌને સાથે મળી સહભાગી બનવું જરૂરી છે. મંત્રીએ વધુમાં જણાવ્યું, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સૂત્રને અપનાવી આપણી પરંપરા અને સંસ્કૃતિ જાળવવા માટે સૌએ આગ્રહ રાખવો જોઈએ. ઉલ્લેખનીય છે કે સ્વરૂપજી ઠાકોર મંત્રી બન્યા બાદ પ્રથમવાર ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાસ ગરબા, આનંદ ઉત્સવ અને ઉત્સાહભર્યા માહોલ વચ્ચે ઉત્તરાયણ પર્વ ઉજવાયું હતું. આ ઉજવણીમાં મંત્રી સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો તથા મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. અહેવાલ જીડી ગજ્જર, Khabar Banaskantha news, Bhabhar.
ઉત્તરાયણના પર્વ દિવસે ભાભર તાલુકા અને શહેર ટીમ સાથે આજે ડૉક્ટર નરેશભાઈને ત્યાં આજે આ પર્વ મનાવી રહ્યા છીએ અને ઉત્તરાયણના દિવસે આવો આપણે સૌ સાથે મળી જેમ પતંગ ચકાઈએ છીએ અને પતંગને ઊંચી ઊંચાઈએ જવા માટે આપણે ઢીલ મૂકીએ છીએ, એ રીતે જીવનમાં પણ ઢીલ મૂકી અને ઊંચાઈએ જે આકાશની અંદર પતંગ ચૂમતો હોય એ રીતે આપણે પણ સૌ આકાશની પતંગની જેમ ઊંચાઈએ જઈએ અને વિકાસ તરફ વળીએ. જે વિકાસનો પવન ફૂંકાય છે એ રીતે આજે વિકાસના પવન સાથે આ પતંગની ઉજવણી કરીએ. કોઈ પક્ષી ને પણ ન નડે એ રીતે આપણી આ ઉજવણી કરીએ અને સાથે સૌ લોકો આજે કાર્યકર્તાઓ મળ્યા છે, કાર્યકર્તાઓ મળી અને આ ઉજવણીને ખૂબ ઉત્સાહભેર સૌ મનાવી રહ્યા છે અને સૌ દેશવાસીઓને હું શુભકામના પાઠવું છું કે ઉત્તરાયણના દિવસે આવો સૌ આપણે સાથે મળી અને એક વિકાસની દોરી જેમ ઢીલ મૂકી અને ઊંચાઈએ ચુંબી રહી છે એ રીતે આપણે સૌ આની ઉત્તરાયણની ઉજવણી કરીએ. અને તમામ લોકોને ફરીથી હું શુભકામના પાઠવું છું. સાથે મળી અને આ પર્વને ખૂબ શાંતિપૂર્ણ અને ખૂબ સ્વાસ્થ્ય રીતે ઉજવીએ એ જ. ભારત માતા કી જય.
વાવ વિધાનસભામાં કઈ દિશામાં કયા પ્રકારનો પવન ફૂંકાઈ રહ્યો છે હાલ ઉત્તરાયણનો?
આ વાવ વિધાનસભાની અંદર આપણું જ્યારથી કમળ ખીલ્યું છે ત્યારથી જેમ પવનની જેમ આ પતંગ આજે ચકાઈ રહ્યા છે એ રીતે વિકાસની ગાથા પણ ખૂબ જ સારી આ વિસ્તારને મળી રહી છે. કારણ કે આ વિસ્તાર વિકાસથી વંચિત એવો વિસ્તારને જો રોજે રોજ કોઈ જગ્યાએ એવું નથી, કોઈ ગામમાં એવું નથી કે કામ વિકાસના ના થતો હોય અને પ્રજાએ જે ચૂંટીને મૂક્યા છે, પ્રજાએ જે નિર્ણય સારો લીધો છે એ પ્રજાને જ કામ આવે છે અને આ વિસ્તારને ખૂબ જ વિકાસના કામો મળી રહ્યા છે અને આવનારા સમયમાં પણ અહીં જે પણ વિકાસની જરૂરિયાત છે એ જરૂરિયાતો તમામ પૂરી કરશું. અને ખૂબ જ આપણે આ સરકારને હું અભિનંદન આપું છું, નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપું છું કે આ વિકાસની ગાથાને ખૂબ આગળ લઈ જઈ રહ્યા છે. એની સાથે આપણે સૌ સાથે જોડાઈ અને જે મોદી સાહેબનું સપનું છે કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એ નારાને, સપનાને પૂરું કરી અને આવો આપણે સૌ સાથે મળી અને સ્વદેશી અપનાવીએ. એ જ સાથે આ ઉત્તરાયણની પર્વની સૌ શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.